ગુજ્જુ ટીમે બનાવેલી શોર્ટ ફિલ્મની પસંદગી મામી ફિલ્મ ફેસ્ટિવલમાં પસંદગી પામી ફિલ્મ મામી બે હજાર ચોવીસમાં પ્રદર્શિત થશે ફિલ્મ બનાતા હૈ. મામી ફિલ્મ ફેસ્ટિવલમાં ઓફિશિયલ સિલેક્ટ થઈ છે ફિલ્મ. કરણ આર્યએ નિર્દેશિત કરી છે શોર્ટ ફિલ્મ બનાતા હૈ. અભી વાઘેલા છે બનાતા હૈ ફિલ્મના ડીઓપી. પ્રબુદ્ધ જોશીએ ડીઓપી માટે અસિસ્ટ કર્યું છે. ડાયમેન્શન ઓફ મુંબઈ થીમ પર બની છે શોર્ટ ફિલ્મ. અઢારથી ઓગણીસ વર્ષના યુવાઓએ મળીને બનાવી છે આ ફિલ્મ.
મુંબઈ આપણે સૌ એક માયાનગરી સમજીએ છીએ. આપણે સૌ ઈચ્છીએ છીએ કે એકવાર મુંબઈમાં જઈને પોતાની એકવાર પોતાના નસીબને અજમાવી દઈએ. એ માયાનગરી છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે ત્યાં એક માયા શબ્દ વપરાય છે. સો ત્યાં આપણે જે પણ આપણા નસીબ ચમકાવવા જઈએ છીએ, જરૂરી નથી કે બધા જ લોકોનું નસીબ ચમકે. જે પણ સપનાઓ સાથે આવ્યા છે, જરૂરી નથી પૂરા થાય. સો તમારા સપના પૂરા થાય છે કે નહીં એના કરતાં વધારે છે ત્યાંની રિયાલિટી. સો અમારી મૂવીની મુખ્ય વાર્તા, અમારો મુખ્ય જે કેરેક્ટર છે એ મુંબઈની રિયાલિટી પર આસપાસ એની બાજુ ફરતો દેખાય.
તો અમારી ટીમ જોડે બેસેલી હતી અને અમે નક્કી કર્યું હતું કે એક ડાયમેન્શન્સ મુંબઈ કરીને કેટેગરી છે આ ફિલ્મ ફેસ્ટિવલમાં, જે પાંચ મિનિટની કેટેગરી છે અને એમાં ક્રાઇટેરિયા છે કે મુંબઈ ઉપર એક સ્ટોરી બનાવો. તો અમે લોકોએ નક્કી કર્યું કે અમે બધા ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે એઝ એક્ટર, એઝ ડીઓપી અને પ્રોડક્શનમાં, તો શેના ઉપર સ્ટોરી લખીએ? તો વિચાર્યું કે એક એક્ટર વિશે વાત કરીએ અને પછી નક્કી કર્યું કે મુંબઈને કઈ રીતે એક એક્ટરથી જોડી શકીએ અને એના ઉપર એક સ્ટોરી બનાવીએ.
કહેતા બહુ જ આનંદ આવે છે કે અમારી આ ફિલ્મ સિલેક્ટ થઈ છે મામીમાં. અમે લાસ્ટ યર ફિલ્મ જોઈ હતી ને અમે બહુ ખુશ હતા આ જોઈને કે લોકો આટલું સારું કામ કરી રહ્યા છે, અને અમને બી એક અંદરથી હતું કે અમે બી એક એક ફિલ્મ બનાવીએ. તો સૌથી પહેલાં અમે એક બે મિનિટની ફિલ્મ બનાવી હતી. એ પછી અમને થોડું કોન્ફિડન્સ આવ્યો કે અમે મોટી ફિલ્મ બી બનાવી શકીએ છીએ. તો પછી અમને મામી દેખાયું, તો અમે મામી માટે એક ફિલ્મ બનાવી, બનાતા હૈ. એમાં પછી અમારા ડિરેક્ટરે અમને સ્ટોરી કીધી, પછી એ પ્રમાણે અમે એના ઉપર વિઝ્યુઅલ્સ બનાવ્યા અને સ્ટોરી કરી.